નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈને પધારેલ રમજુ બાપુનું તળાજાના મહુવા ચોકડી પાસે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તળાજા તાલુકાના નવા સાંગાણા અંબિકા આશ્રમના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી રમજુ બાપુને આમંત્રણ મળ્યું હતું. જેઓએ આમંત્રણને માન આપીને અયોધ્યા ખાતે હાજરી આપી હતી. અહીં કાર્યક્રમ પૂર્ણ કરી અને આજે 11 કલાકે તળાજામાં મહુવા ચોકડી ખાતે બાપુ પધારતા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાઇક તેમજ કાર સહિતના વિશાળ કાફલા સાથે અંબિકા આશ્રમ નવા સાંગાણા સુધી રેલી યોજી અને સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ જોડાયા હતા. SAMRAT SAMACHAR TALAJA.